જય શ્રી કૃષ્ણ આજે વૈશાખ સુદ સપ્તમી એટલે ગંગા સપ્તમી આજના દિવસે પૃથ્વી પર ગંગામૈયાનું અવતરણ થયું હતું આથી આ દિવસને ગંગા પ્રાગટ્ય દિવસ મનાય છે ગંગામૈયાની પૂજા કરાય છે શાસ્ત્રોમાં કહ્યું છે કે ગંગામૈયાના દર્શન માત્રથી પાપમાંથી મુક્તિ મળે છે તેમજ સ્પર્શ માત્રથી જ સ્વર્ગ પ્રાપ્ત થાય છે આપણી ભારતીય સંસ્કૃતિમાં વેદકાળથી ગંગા માતાને દેવી માની તેની સ્તુતિ ઉપાસના પૂજા કરાઈ છે રામાયણ મહાભારત તેમજ આપણા વેદ શાસ્ત્રોમાં ગંગા પ્રાગટ્ય વિશેની અનેક પુરાણ કથાઓ કહેલી છે તો ગંગા સપ્તમીના પવિત્ર દિવસે આજે આ વિડિયોમાં આપણે ગંગા પ્રાગટ્યની કથા સાંભળશું પ્રમા પુરાણમાં કહ્યું છે કે પૂર્વે વૈશાખ સુદ સાતમના દિવસે જહનું ઋષિ ક્રોધથી ગંગાજીનું પાન કરી ગયા અને પછી જમણા કાનથી તેને બહાર કાઢી તેથી આ દિવસે ગંગાજીનું પૂજન કરવું હરિવંશમાં પણ કહ્યું છે કે જે સ્ત્રી સર્વ મનોરથો પૂર્ણ કરનાર અને સર્વ પ્રકારના પાપ દુઃખ હરનાર ગંગા સપ્તમીનું વ્રત કરે છે તે સ્ત્રી પોતાના એકવીસ કુળનો ઉદ્ધાર કરે છે ગંગા વ્રતમાં સવારે ગંગાના જળમાં સ્નાન કરી હજારો ઘોડાનું દાન કરવું એવું પૌરાણિક વિધાન છે ગંગા સપ્તમીના વ્રતને ઉમા પાર્વતી વ્રત પણ કહેવાય છે હિમાલયમાં ગંગોત્રી શિખરમાં ગંગાજી પ્રગટે છે તેથી વાલ્મીકી રામાયણ એમ કહે છે કે હિમાલય પર્વત અને મેનાની પહેલી કન્યા તે ગંગા અને બીજી કન્યા ઉમા પાર્વતી છે જહનું ઋષિના કાનમાંથી નીકળવાથી ગંગા જાહવી કહેવાય ગંગોત્રીમાંથી ઉત્પન્ન થવાથી તે ગંગા કહેવાય સ્વર્ગમાં વિષ્ણુના ચરણમાંથી નીકળી હોવાથી તે વિષ્ણુ પુત્રી પણ કહેવાય છે ગંગામૈયા તો ત્રિપદ ગા છે ત્રિપદ ગા એટલે સ્વર્ગ ધરતી અને પાતાળ એ ત્રણેય માર્ગે વહેનારી સ્વર્ગમાં ગંગાનું નામ મંદાકીની છે ધરતી લોક પર તે ભાગીરથી ગંગા કહેવાતી અને પાતાળ લોકમાં તેનું નામ ભોગવતી છે છે તો વ્યાપી મહાદેવી ત્રણેય પાવન ને સમૃદ્ધ કરનારી સદ્રતી આપનારી છે ગંગાનો કિનારો જ્ઞાન તપ અને ભક્તિનો સંગમ ઋષિ વાલ્મિકીએ પણ ગંગાની સ્તુતિમાં કહ્યું છે કે ગંગા વારી મનોહારી મુરારી ચરણ્યોતમ ત્રિપુરારી શારી

કપિલે તેને અશ્વ લઈ જવા કહ્યું પણ રાખનો ઢગલો બતાવી કહ્યું તારા બળી ગયેલા કાકાઓની છે અને ઉદ્ધારનો માત્ર એક જ ઉપાય ગંગાજળનો ગંગા તો સ્વર્ગમાં વહેતી હતી અને ધરતી પર કેવી રીતે લાવી એ એક મોટો પ્રશ્ન હતો સગરના પોત્ર પોત્રોએ આ માટે પ્રયત્નો કર્યા પણ તે નિષ્ફળ ગયા છેવટે એ કુળના ભગીરથે પૂર્વજોના ઉદ્ધાર માટે ગંગાને ધરતી પર લાવવાનો દ્રઢ સંકલ્પ કર્યો સૌ પ્રથમ ભગીરથે તપસ્યા કરી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા બ્રહ્માજીએ કહ્યું સ્વર્ગમાંથી ગંગા તરે તો ખરી પણ તેના ધસમસતા પ્રવાહને મસ્તકે ઝીલી લેવો પડે અને એ માટે શિવજી સમર્થ છે આથી ભગીરથે તપ દ્વારા શિવજીને પ્રસન્ન કર્યા અને ગંગાને મસ્તકે ઝીલવાનું સ્વીકાર્યું ત્યાર પછી ભગીરથે તપ વડે ગંગાને પ્રસન્ન કરી ભગીરથે ગંગાને જણાવ્યું કે હે ગંગા મૈયા મારા પૂર્વજોની સદગતિમાં તમે પૃથ્વીલોક પર તરો તમારા પ્રવાહને ઝીલવા શિવજી તૈયાર થયા છે અહી ગંગાને વાંધો કોણ ભલે હું નીચે આવું છું પણ મારા પ્રવાહમાં હું શંકરને પણ ઢસડી જઈશ ગંગાનો ધસમસતો પ્રવાહ સ્વર્ગમાંથી શિવજીના મસ્તકે પડ્યો ગંગાના ગર્વને શિવજી પામી ગયા શિવજીએ તો ગંગાને પોતાની જટ્ટામાં જ બાંધી લીધી ભગીરથે ગંગાને મુક્ત કરવા શિવજીને વિનંતી કરી ગંગાએ પણ શિવજીની ક્ષમા માંગી ભોળા શંભુએ ગંગા પ્રવાહને મુક્ત કર્યો તે પ્રવાહ ધરતી લોક ઉપર વહેવા લાગ્યો પ્રવાહના માર્ગમાં જૂન ઋષિનો આશ્રમ તણાવવા લાગ્યો તો ક્રોધમાં આવી તે ઋષિ ગંગાને પી ગયા પણ ભગીરથની વિનંતીથી જહુનુએ પોતાના કાનમાંથી ગંગાને વહેડાવી ગંગાનું કેટલુંક જળ પાતાળમાં પણ વહી ગયું અને તેના સ્પર્શથી સગર પુત્રોનો ઉદ્ધાર થયો

ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ